Hello, PMB health centre Dhandhuka, આંખ વિભાગ માટે નવા મશીનો બધા આવી ગયા છે, આધુનિક મશીનો છે બધા. તો એના માટે આપણને વધારે માહિતી આપશે ડૉક્ટર પ્રવેશ ટાંક સાહેબ. ટાંક સાહેબ.
હેલો, હું ડૉક્ટર પરવેઝ આલમ, ગ્લોબલ આંખની હોસ્પિટલ, સરખેજ, અમદાવાદથી. અહીંયા PMB હેલ્થ સેન્ટરની અંદર આપણે ઘણા સમયથી ચર્ચા ચાલી રહી હતી, તો આંખના સંપૂર્ણ તપાસ માટેના જે જરૂરી આધુનિક સાધનો છે એ બધા સાધનોની આપણે વિગતવાર જે ડિસ્કશન થયું એ પછી અત્યારે હાલ PMB હેલ્થ સેન્ટરની અંદર બધા મશીનો ઇન્સ્ટોલ થઈ ચૂક્યા છે અને ટૂંક સમયમાં આપણે જે એની ચેકઅપ છે એ બધી માહિતી તમને આ માધ્યમથી મળશે અને ટૂંક સમયમાં ચેકઅપ આપણે શરૂ કરવાના છીએ. તો મશીનની થોડી માહિતી આપું તો આપણી પાસે અત્યારે સ્લિટ લેમ્પ એટલે કે આંખની તપાસ માટેનું મશીન, જે સૌથી આધુનિક મશીન કહેવામાં આવે છે, એલઈડી સ્લિટ લેમ્પ, કે જેની અંદર તમારા આંખના કીકીના સંપૂર્ણ રોગો, આંખનું ઝામર, વેલ, પડદાની તપાસ, મોતિયાની તપાસ, આ સંપૂર્ણ તપાસ આ મશીનથી થઈ શકે છે. સાથે સાથે આપણે ઝામરની તપાસ એટલે કે ગ્લુકોમા, કે આંખનું પ્રેશર જાણવા માટેનું જે એક્સ્ટ્રા સાધન છે એ બી આપણે આની અંદર ઇન્સ્ટોલ કરાવેલું છે. એટલે આંખની સંપૂર્ણ તપાસ જે છે એ આ મશીનથી થઈ શકે છે.
બહુ સરસ.
આ સિવાય જે દુનિયાનું સૌથી આધુનિક મશીન કહેવામાં આવે છે એ ટોપકોન કંપનીનું ARK એટલે કે ઓટો રિફ્રેક્ટોમીટર, એટલે કે નંબર તપાસવા માટેનું દુનિયાનું સૌથી આધુનિક જે સાધન છે એ આપણે ત્યાં મંગાવેલ છે. તો આ ટોપકોન મશીનથી આપણે આંખના નંબર જે છે એ એકદમ એક્યુરેટ, એટલે કે સૌથી એક્યુરેટ રીતે, એટલે કે એકદમ શ્યોરલી આપણે તપાસી શકીએ છીએ. અને આની સાથે સાથે આપણે કીકીનું માપ, એટલે કે કીકી ત્રાંસા નંબર વધારે હોય અથવા તો મોતિયાનું ઓપરેશન કરતાં પહેલાં જે જરૂરી કીકીનું માપ લેવામાં આવતું હોય એ મશીન પણ, એ માપ પણ આ મશીનથી લઈ શકાય છે. તો આ સંપૂર્ણ મશીનો આવી ગયા હોવાથી આપણે ધંધુકા અને આજુબાજુના તમામ વિસ્તારના લોકોને આપણે માહિતી આપશું કે આ મશીનોનો લાભ લે અને ટૂંક સમયમાં જે માહિતી મળશે એ પ્રમાણે આપણે એની ચેકઅપ અને કેમ્પ જે છે એ આપણે ગોઠવવામાં આવશે.
સાહેબ, આપણે લોકો માટે આપણે દર મહિનામાં, દર વીકલી એ રીતે આપણે ગોઠવણ કરવાના છે વિઝિટિંગનું. તો ધંધુકા તાલુકા અને આજુબાજુના ગામના લોકોને સૌથી આધુનિક જે જર્મન ટેકનોલોજી અને પોંડિચેરીથી જે આપણા ત્યાં મશીનો આવ્યા છે અને એક્સપર્ટ ડૉક્ટર પરવેશ ટાંક સાહેબ, જે એમનો ઘણો ખાસો અનુભવ છે, એમનો લાભ લેવા હું જનતાને વિનંતી કરીશ સાહેબ.
જી.
Thank you very much સાહેબ.
Okay, thank you.